મારું નામ છે જયદીપ ગાંગાણી અને આ ફિલ્મમાં મેં સેન્ડો નામના કેરેક્ટર માણસનું કેરેક્ટર ભજવ્યું છે, જે નિકુંજભાઈ જે વિશ્વાસનું કેરેક્ટર ભજવે છે એમનો હું ફ્રેન્ડ છું. સાથે ને સાથે રહીએ છીએ. જે બધી અમુક ફિલ્મોમાં કે ફિલ્મોમાં નહીં પણ આપણી ઓડિયન્સમાં, નિજી જીવનમાં પણ આપણા બધા જે મિત્રો હોય છે કે સાથે બેસીને મસ્તી કરતા હોય છે, તો એવું જ એક મારું કેરેક્ટર છે.
વન અને પુષ્પા ટુ જે પ્રકારે અલ્લુ અર્જુન આમ તો ડાન્સ શીખવાડ્યું ન કહેવાય, પણ સાથે કર્યા એવું કહી શકીએ આપણે.
બરાબર.
એ પહેલાં વાત હમણાં જાણવા મળી છે કે ગુજરાતી ફિલ્મ માટે આઇટમમાં નંબર વન સોંગ કર્યું, કેવું લાગ્યું? અચાનક એક બાજુ સાઉથની ફિલ્મોમાંથી સીધા જ આ બાજુ.
એકચ્યુઅલી મારે તો પેન ઇન્ડિયા કામ કરવું છે. કોઈ બી ઇન્ડસ્ટ્રી લઈ લો તમે, નોર્થ લઈ લો કે ગુજરાતી લઈ લો કે ટોલીવુડ લઈ લો કે બોલિવૂડ લઈ લો, મને જ્યાં બી ઓપોર્ચ્યુનિટી મળશે મારે બસ આમ ગ્રાસ્પ કરી લેવી છે. Because જેમ અલ્લુ અર્જુન સર અત્યારે પેન ઇન્ડિયામાં ફેમસ છે, જેમ એ જે રીતના કલાકાર છે, હું બી એમને ફોલો કરું છું અને મારે એ રીતે જ દરેક ઇન્ડસ્ટ્રીમાં કામ કરવું છે. અને વાત કરું અમારા ડાન્સ નંબરની વિશ્વાસથા માટે, તો એક બહુ જ સરસ એક્સપિરિયન્સ હતો. થોડુંક ડિફરન્ટ છે, પણ મને એમ છે કે as an actor, as a character મારે એને ફૂલ જસ્ટિસ આપવું છે. મને એવું નથી કે હું સર્ટન કેરેક્ટર જ કરીશ કે મારે મારા ફેમિલી જોઈ શકે એવું જ કરીશ કે આ મારે કોઈ રેસ્ટ્રિક્શન્સ નથી. એઝ એન એક્ટર મને જે બી ઓપોર્ચ્યુનિટી મળશે, જે બી કેરેક્ટરની રિક્વાયરમેન્ટ હશે, હું એને મારું ટુ હંડ્રેડ પર્સન્ટ આપીશ અને એને ફૂલ ઓન જસ્ટિસ આપીશ અને તમને લોકોને એન્ટરટેન બી કરીશ.
ખાસ કરીને ઘણી યંગસ્ટર પેઢી આજની એવી છે કે જેમને ડાન્સના ક્ષેત્રે આગળ જવું છે, એક્ટર્સના ક્ષેત્રે આગળ જવું છે, એમના માટે મેસેજ શું હોય છે?
જરૂર તમારે જવું જોઈએ. ઇન્ડસ્ટ્રી એક બહુ જ બ્યુટિફુલ જગ્યા છે. તમને નવા નવા લોકોને મળવા મળે છે, નવા નવા.
ઓકે, પહેલાં તમારું નામ?
અ, મારું નામ પૂર્વેશ દવે, હું અમરેલીથી છું અને આ ફિલ્મમાં મેં મ્યુઝિક આપેલું છે અને બસ આભારી છું રાજુ સરનો અને નિકુંજભાઈનો કે જ્યારે ફર્સ્ટ આ મેં ફિલ્મ સાઇન કર્યું તો મારું ફર્સ્ટ ફિલ્મ હતું અને જર્ની ગણીએ ને તો દોઢ વર્ષથી સાથે અમે હતા ફિલ્મમાં, પહેલાંથી લઈને છેલ્લે સુધી, અને બસ ખૂબ મજા આવી ને thank you again sir.
સંગીતનો રસ તમને ક્યાંથી લાગ્યો?
આ સંગીતનો રસ અ, સર સાચું કહું ને તો સાત આઠ વર્ષથી મ્યુઝિકનું કરું છું અને ક્યાંય જાતે શીખેલું નથી કોઈ મ્યુઝિક કે કોઈ ગુરુ નથી મારા જે.
सर, पहले तो
मान लो बोलो तो समझ में नहीं आती, फिर तो कैसे एक्सप्रेस?
थी अ, हमारी फिल्म के शूट से डेढ़ साल पहले अ, हम एक शॉर्ट फिल्म के लिए मिले थे। तब इन्होंने मुझे बोला था कि अ, हम एक ऐसी फिल्म अ, अ, बनाने बनाना चाहते हैं, प्लान कर रहे हैं, तो हम चाहते हैं कि आप उसमें अ, आस्था का किरदार निभाएं। तो मैंने उन्हें कहा कि क्योंकि आप गुजराती फिल्म बना रहे हो तो मुझे तो बिल्कुल भी गुजराती नहीं आती, ए बी सी भी नहीं आती गुजराती की। तो उन्होंने कहा कि कोई बात नहीं, हम मैनेज कर लेंगे। तो लेकिन मुझे ऐसा डर लगा कि गुजराती फिल्म में गुजराती नहीं आती तो मैं कैसे कर पाऊंगी। तो उन्होंने बोला कि कोई बात नहीं, हम आपसे डायलॉग ही नहीं बोल पाएंगे <laughs> आपको, लेकिन साइन लैंग्वेज सीखनी होगी। जो उन्होंने मुझे सिखाई, हमें मुझे ट्रेनिंग दी नडियाड में एक स्कूल में, वो ट्रेनिंग हुई मेरी वहाँ पे बहुत अच्छे से और वहाँ बच्चों को देख के मैंने बहुत कुछ सीखा, वो कैसे अपने जज्बातों को अपने चेहरे से बयां करते हैं और अपने साइन लैंग्वेज से, तो उनसे थोड़ा बहुत सीखने की कोशिश की। हाँ, शायद उनकी तरह इतना अच्छा तो नहीं कर पाई होंगी, लेकिन थोड़ी बहुत कोशिश की, उनको देख के सीखने की कोशिश की और जैसे वो खुश।
કરીને એનો પ્રેમ કરે છે એ અને એને કહે છે કે હું તને પ્રેમ કરીશ આજીવન. તમે મારું ટ્રેલર જોશો સર, તો એમાં લાઈન છે કે હું તારી સાથે રહેવા માંગુ છું, વધારે નહીં. આ સૂરજ ઉગે ને ત્યારથી લઈને આ ચાંદો આથમે ત્યાં સુધી. જાતના ફ્લેવર દેવા હોય તો આઇટમ નંબર આવ્યું નથી, તો એવી કોઈ સિચ્યુએશન બને કે જેમાં આઇટમ નંબર આવે, તો આઇટમ નંબર માટે અમને એવું લાગ્યું કે આપણે ઉર્વશીને લઈએ, કારણ કે બહુ સારી ડાન્સર છે,
कुछ लोग ऐसे दुनिया में होते हैं जो कि अ, शायद अ, हम हमारे जितने इतने ब्लेस्ड नहीं होते हैं कि उनके सभी सेंस ऑर्गन्स का अच्छी तरह काम करे जैसे हम एक आम इंसान का होता है। अ, शायद कहीं ऊपर वाला कुछ कमी छोड़ देता है, लेकिन जहाँ वो एक कमी छोड़ता है उसकी जगह पे उनका कोई और सेंस ऑर्गन या आप कह सकते हैं उनमें कोई और ऐसी काबिलियत वो ऊपर वाला डाल देता है जो शायद हम आम इंसानों में नहीं होती है। तो उन इंसानों
યુનિક છે. તો આ અમારી ફિલ્મનું નામ જ જે છે એ જ અમારી સ્ટોરી છે, એટલે કે વિશ્વાસ અને આસ્થા, આ બેયનું જ્યારે કમ્બાઈન થાય, આ બેઉ જ્યારે મિક્સ થાય ત્યારે વિશ્વાસ થાય, ક્રિએટ થાય છે. એટલે હું છું વિશ્વાસ અને મેડમ છે આસ્થા. આ એક લવ સ્ટોરી છે, ખૂબ જ સરસ લવ સ્ટોરી છે. અને બીજું કે આપણે જેમ ગુજરાતી થાળી હોય સર, કે જેમાં બધે જાતની તમારે કંઈ ક્વેશ્ચન આન્સર માટે કંઈ સવાલ જવાબ કરવા હોય તો આપણે
થઈ ગયું, લખાઈ દીધું.
અને.